તો બારડોલી લોકસભા બેઠક પર કોંગ્રેસમાં ઉમેદવાર પસંદગી મુદ્દે પેચ ફસાયો છે. બારડોલીથી તુષાર ચૌધરીને ઉમેદવાર બનાવાયા હોવાની ચર્ચા બાદ માંડવીના ધારાસભ્ય આનંદ ચૌધરી નારાજ હોવાનું મનાય છે. જોકે તેમની નારાજગી અને રાજીનામાની ચીમકીના અહેવાલને તેઓએ ફગાવી દીધા. આનંદ ચૌધરી પણ બારડોલી બેઠકના કોંગ્રેસના દાવેદારોમાં હતા, પરંતુ ગત સાંજે જાહેર થયેલી યાદીમાં નામ ન હોવા છતાં બારડોલી બેઠક પર તુષાર ચૌધરીનું નામ ચર્ચામાં આવ્યું હતું, જે બાદ આનંદ ચૌધરીએ રાજીનામું આપવાની ચીમકી ઉચ્ચારી હોવાની લોકચર્ચાઓ શરૂ થઈ હતી. પરંતુ આનંદ ચૌધરીએ લોકચર્ચાની વાતોને અફવા ગણાવી નારાજગી ન હોવાની સ્પષ્ટતા કરી હતી, તો સાથે અમારી લડાઈ ભાજપ સાથે હોવાનું પણ કહ્યું હતું. તો મોડી રાત સુધી હાઈકમાન્ડ દ્વારા આનંદ ચૌધરીને સમજાવવાના પ્રયાસ શરૂ કર્યા હતા. બારડોલીની ટિકિટ ફાળવણી બાદ કોંગ્રેસમાં ભડકો જોવા મળ્યો છે. જોકે આનંદ ચૌધરીએ જે આ સમગ્ર બાબતે નારાજગી છે તેને અફવા ગણાવી છે. લોકચર્ચાની વાતોને તેમણે અફવા ગણાવી અને નારાજગી ન હોવાની તેમણે સ્પષ્ટતા કરી, સાથે જ અમારી લડાઈ ભાજપ સામે હોવાનું પણ જણાવ્યું છે. તો ગઈકાલે ટિકિટ ફાળવણી બાદ કોંગ્રેસમાં ભડકો જોવા મળ્યો છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા સમીર જોડાયા છે. બારડોલીની ટિકિટ ફાળવણી બાદ કોંગ્રેસમાં ભડકો જોવા મળ્યો છે અને નારાજગી જોવા મળી છે. આનંદ ચૌધરીની નારાજગી જોવા મળી છે કે એમણે સ્પષ્ટતા કરી છે કે કોઈ જ બાબતે નારાજગી નથી. શું વિગત મળી રહી છે હાલમાં?
એટલે ચોક્કસથી ગત મોડી સાંજથી જે પ્રમાણે ખાસ કરીને 30 બારડોલી લોકસભા બેઠક ઉપર એક પ્રકારનો જાણે ડ્રામા સર્જાતો, અનૌપચારિક રીતે જે પ્રમાણે તુષાર ચૌધરીનું ઉમેદવાર તરીકે નામ બહાર આવ્યું હતું અને જેને લઈને જ એક સમાચાર વહેતા થયા હતા કે આનંદ ચૌધરી પણ પોતે માંડવીના કોંગ્રેસના ધારાસભ્ય છે અને એમણે પણ તુષાર ચૌધરી સાથે લોકસભા બેઠક માટે દાવેદારી કરી હતી. તુષાર ચૌધરીનું નામ બહાર આવતા જ આનંદ ચૌધરીને પોતે ટિકિટ નહીં મળતા રાજીનામા આપી દેવા સુધીની પોતે વાતો વહેતી થઈ હતી. આજે જયારે આનંદ ચૌધરીનો સંપર્ક કરાયો ત્યારે એમણે આ સમગ્ર વાતનું ખંડન કર્યું છે અને સમગ્ર વાત ઉપજાવેલી હોવાનું તેમણે જણાવ્યું છે અને એમણે સ્પષ્ટપણે જણાવ્યું છે કે કોંગ્રેસ પક્ષ જેમને ટિકિટ આપશે પોતે પાર્ટીના કાર્યકર તરીકે, પાર્ટીના આગેવાન તરીકે એમને બારડોલી બેઠક પર ઉમેદવારને જીતાડવા માટે સંપૂર્ણ મહેનત કરશે. પરંતુ જે પ્રમાણે એમની આજે મોડી રાતથી જે પ્રમાણે આ રીતે ડ્રામા જે સર્જાય છે તેમાં ક્યાંક ને ક્યાંક તુષાર ચૌધરી વિરોધી જે જૂથ જે છે ઘણા સમયથી જિલ્લામાં અને પ્રદેશમાં પણ આ પોતે ચર્ચાનો વિષય બન્યો છે. એટલે આ સમગ્ર વિવાદ પાછળ એક તુષાર ચૌધરી વિરોધનું પોતે સક્રિય રીતે કામ કરી રહ્યું હોય એવું પણ હાલ જિલ્લાના કાર્યકરોમાં અને તુષાર ચૌધરીના સમર્થકોમાં એક પ્રકારની ચર્ચા જોર પકડ્યું છે. જી.
જી, આભાર સમીર સમગ્ર મુદ્દે માહિતી આપવા માટે.
તો બારડોલીથી ઉમેદવારની નામ કોંગ્રેસે ગઈકાલે છેલ્લી ઘડીએ ટાળી દીધે છે. જોકે આ બેઠક માટે પૂર્વ કેન્દ્રીય પ્રધાન તુષાર ચૌધરીએ જ મજબૂત દાવેદાર મનાય છે અને તેઓએ પણ સાંજ સુધીમાં સત્તાવાર જાહેરાત થશે તેમ કહ્યું છે. તો બારડોલીના ઉમેદવારના નામ કોંગ્રેસ દ્વારા ગઈકાલે જાહેર કરવાના છેલ્લી ઘડીએ ટાળવામાં આવ્યા. જોકે આ બેઠક માટે પૂર્વ કેન્દ્રીય પ્રધાન તુષાર ચૌધરીને જ મજબૂત દાવેદાર માનવામાં આવે છે અને તેઓએ પણ સાંજ સુધીમાં આ અંગે સત્તાવાર જાહેરાત થશે તેવી વાત કહી હતી. તો ગઈકાલે કોંગ્રેસ દ્વારા જે કેટલાક વધુ નામોની જાહેરાત કરવામાં આવી તેમાં બારડોલી બેઠક પર નામની જાહેરાત કરવાનું કોંગ્રેસ દ્વારા ટાળવામાં આવ્યું હતું, કારણ કે બારડોલી બેઠકને લઈને ક્યાંક કોંગ્રેસમાં પેચ ફસાયો હોય તેવું જોવા મળી રહ્યું છે. નારાજગી પણ ઘણા દાવેદારોમાં જોવા મળી રહી છે. જો કે આ બેઠક માટે પૂર્વ કેન્દ્રીય પ્રધાન તુષાર ચૌધરી જ મજબૂત દાવેદાર હોવાનું માનવામાં આવી રહ્યું છે અને તેઓએ પણ કહ્યું છે કે આ અંગેની આજે સાંજ સુધીમાં સત્તાવાર જાહેરાત થશે. તો બારડોલી બેઠકને લઈને કોંગ્રેસે નામની જાહેરાત કરવાનું ગઈકાલે જ ટાળ્યું છે, કારણ કે આ બેઠકને લઈને ક્યાંક અન્ય દાવેદારોમાં પણ નારાજગી જોવા મળી રહી છે. તેના કારણે ગઈકાલે કોંગ્રેસે આ બેઠક પર નામની જાહેરાત કરવાનું ટાળ્યું હતું. જ્યારે કે આ બેઠક પર તુષાર ચૌધરી એક મજબૂત દાવેદાર માનવામાં આવે છે અને તેમના નામની સત્તાવાર જાહેરાત થશે. આજે સાંજ સુધીમાં તેમના નામની સત્તાવાર જાહેરાત થાય તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. તો બારડોલી બેઠકની ફાળવણીને લઈને કોંગ્રેસમાં ક્યાંક પેચ ફસાયો છે. અનેક જે નામો છે તે હાલમાં ચર્ચામાં ચાલી રહ્યા છે અને ગઈકાલે કોંગ્રેસ દ્વારા બારડોલી બેઠક પરથી નામની જાહેરાત કરવાનું ટાળવામાં આવ્યું હતું. આજ અંગે વાત કરીશું, સંવાદદાતા માનવ આપણી સાથે જોડાયા છે. માનવ, બારડોલી બેઠક પર કોંગ્રેસ દ્વારા ગઈકાલે નામની જાહેરાત કરવાનું ટાળવામાં આવ્યું હતું અને એક તરફ તુષાર ચૌધરીને મજબૂત દાવેદાર માનવામાં આવે છે, શું વિગત મળી રહી છે હાલમાં તે અંગે?
જી, ચોક્કસ જણાવી દઉં છું કે ગત મોડી સાંજની અરસામાં જે કોંગ્રેસ હાઈકમાન્ડ દ્વારા 7 નામોની જાહેરાત કરવામાં આવી હતી, તેમાં બારડોલી લોકસભા બેઠકના તુષાર ચૌધરીનું નામ પણ જાહેર કરવામાં આવ્યું હતું. પરંતુ જે બારડોલી વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય છે આનંદ ચૌધરી, તેઓએ રાજીનામું આપવાની ચીમકી ઉચ્ચારતાની સાથે હાઈકમાન્ડ મૂંઝવણમાં મુકાયું હતું અને તુષાર ચૌધરીનું નામ હોલ્ડ પર રાખવામાં આવ્યું હતું. ત્યારબાદ આજે સવારની અરસાની વાત કરું તો આજે સવારના આનંદ ચૌધરીએ કોઈ વિશ્વાસ ન હોવાનું મીડિયા સમક્ષ કબૂલાત કરી છે. સાથે તુષારભાઈએ પણ ઇન્ટરવ્યુ આપ્યું, મીડિયા સમક્ષ કબૂલાત કરી છે કે સત્તાવાર રીતે જાહેરાત થશે તુષાર ચૌધરીના નામ પર જ થશે તેવું હાલ તુષાર ચૌધરીએ જણાવ્યું છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.